આટલું તો મેં વિચાર્યું બી નતું કે તમે આટલું સરસ મારા વિશે કહેશો. મને બહુ સારું લાગ્યું. ઇન્ટરવ્યૂઝ પછી આજે પહેલો એવો વિડીયો છે કે જેમાં મને ખુશી મળી છે અને તમે મારું અકલ્પનીય શબ્દોમાં વર્ણન કર્યું છે, એના માટે thank. પણ મારા કરતાં વધારે તો બધા સુરેશભાઈને ઓળખે છે અને હું એમની ફેન છું, એટલે હું એમને મળવા આવી. મારી સાથે તમે વિડીયો બનાવ્યો, લોકો તમારો અવાજ સાંભળીને અહીંયા આવી ગયા, તો કેવી મતલબ અવાજ સાંભળીને આવે તો કેવો આનંદ થાય કે મને મળવા આવ્યા ને બીજા બધા બી એમને જોવા આવી ગયા. તો આ ખુશી મારા માટે એક અ- મેં તો એક્સપેક્ટ જ નહોતું કર્યું કે તમે જે જ્યારે મને મળ્યા હતા એના કરતાં અત્યારે એટલા મોટા સેલિબ્રિટી મારા માટે થઈ ગયા છો. બહુ આનંદ થયો મને. અને આવી જ રીતે આવતા વર્ષે મળીએ ત્યારે વન મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા હોય અને ફોલોઅર્સ થઈ ગયા હોય એવી મારી બહુ બધી શુભકામના તમને.
આવતા વર્ષે જ મળવાનું, એટલે કાયમને માટે મળવાનું છે.
એક એક વર્ષ
તમે જો આ કેવું કરે છે નેહાબેન. અને એક વાત ખાસ છે કે મારા રાજકોટના લોકોને મારા પ્રત્યે પ્રેમ છે.
કરા.
હું રાજકોટને ખૂબ દિલથી પ્રેમ કરું છું કે જે લોકો મારો વોઇસ સાંભળવા માટે આવે છે અને વોઇસના લીધે જ કદાચ મને કોઈ ઓળખે છે. એ ઈશ્વરની દીધેલી એક સેવા.
હા
હું જે ભગવાનને જે હું વિડીયોઝ બનાવું છું મંદિરના, ધાર્મિકના ઘણા બધા, એ જે મેં સેવા કરેલી છે ને એનું ફળ મને આજે મળે છે અને એ એની પ્રસાદી છે, ભગવાનની પ્રસાદી.
હા, અને ઘણા ઘણા ગરીબ લોકોના તમે વિડીયો તમારા દિલથી બી બનાવો છો, એ બધાની બી દુઆ ક્યાંક ને ક્યાંક તમને મળતી રહી છે. અને કહેવાય છે ને, દુઆથી જ માણસ આગળ આવતું હોય.
દુકાનવાળા કદાચ બે હજાર આપશે, પાંચ હજાર, પચીસ હજાર, લાખ રૂપિયા આપશે, પણ જેની પાસે કઈ નથી ને એ કદાચ કરોડો રૂપિયાની દુઆ આપશે. ને આજે જે કઈ છે દુઆ છે, મારે દુઆ જ કમાવાની છે બસ. બીજું કઈ તમારે કેવું છે મારે રાજકોટમાં કઈ? હવે
આટલું બધું તો કહી દીધું હવે તમારા રાજકોટ માટે. અને ભાઈના એક મિલિયન આવતા વર્ષ સુધીમાં થઈ જવા જોઈએ, આ મારું ડ્રીમ બધાએ પૂરું કરવાનું છે. તો શું લાગે છે, કરી દેશે તમારું રાજકોટ?
અરે કરી દેશે, તમારું તો રાખે જ ને, મારું કદાચ નહીં રાખે, તમારું તો રાખશે ને ભાઈ. પ્રેમ છે તો થઈ જશે, ઈશ્વરની એક પ્રસાદી મળશે આપણને, એટલો વિશ્વાસ છે. બસ આવો ને આવો પ્રેમ ભાવ આપણે રહેવો જોઈએ. નેહાબેન, તમારો ખૂબ ખૂબ આભાર, અમારી માટે તમે સમય ફાળવ્યો એ ખૂબ ખૂબ આભાર ને આવો ને આવો પ્રેમ ભાવ દેતા રહેજો બાપા.